નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારા બ્રેકિંગ ન્યૂઝ સ્માર્ટ બ્રેકિંગ ન્યૂઝમાં. અમદાવાદમાં પાણીની ટાંકીઓમાં આતંકીઓએ ઝેર ભેળવતા તો અનેકના મોત થતા. 238 વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર પર કોઈ જ સિક્યુરિટી નથી, કોંગ્રેસના નેતા શહેજાદ ખાને મુદ્દો ઉઠાવ્યો. એસઆરઆઈ કામગીરીના દબાણથી કોડીનારના બીએલઓ શિક્ષકે ફાંસો ખાધો. સુસાઇડ નોટમાં લખ્યું, માનસિક થાક, તણાવ અનુભવું છું. રાજ્યના તમામ બીએલઓ કર્મચારી આજે ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરશે. જેના માટે બાધા રાખીને તે દીકરો જીવતો રહ્યો, માતા ગુમાવી. છ માંથી પાંચમી બાધા પૂરી કરવા જતા ને અકસ્માત થયા, બે પિતાએ લાડકીયો ગુમાવી. બેકાબૂ ટેન્કર પોલ સાથે અથડાયું ને વિસ્ફોટ થયો, ડ્રાઈવર અંદાજે હાડપિંજર બની ગયો. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પરની દુર્ઘટના, રૂંવાટા ઊભા કરતો વીડિયો. 30 કારના કાફલા સાથે પાટીદારો સુરતથી ભાવનગર પહોંચ્યા. દેવળિયા ગામે દંપતી પર થયેલા હુમલા મુદ્દે લડી લેવાના મૂડમાં, પીડિત પરિવારને હક આપશે, લોક સાંસદ કરશે. ટ્રમ્પનો પુત્ર જે મહારાજા સ્યુટમાં રોકાશે એનો વીડિયો, એક દિવસનું 10 લાખ ભાડું. સાંજે ગર્લફ્રેન્ડ સાથે ઉદયપુર પહોંચ્યો છે, 3 દિવસ માટે 82 રૂમ અને ત્રણ લક્ઝરી સ્યુટ બુક. ગૃહમંત્રી શાહનો ભાવનગરમાં હુંકાર, કહ્યું બિહારની જેમ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસના સુપડા સાફ કરી દેશે. જિલ્લા ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. ટ્રસ્ટીઓએ મંદિરને ભ્રષ્ટાચારનો અડ્ડો બનાવી દીધો. દ્વારકા પાસેના નાગેશ્વર જ્યોતિર્લિંગ વિવાદમાં ટ્રસ્ટીઓ વીએસ પૂજારી ભાસ્કર સમક્ષ કર્યા ઘટસ્ફોટ. આતંકી અહેમદના અમદાવાદ રોકાણના સીસીટીવી, આતંકીઓએ હરિદ્વારના મંદિરોમાં રેકી કર્યાનો ઘટસ્ફોટ. સોહેલના ઘરેથી આઈએસઆઈના ઝંડા, ડિજિટલ પુરાવા મળ્યા. ઘરમાં આગ લાગવાથી દોશી પરિવાર જીવતો હોમાયો. આજે જ દીકરાની સગાઈ હતી ને ગૂંગળામણથી પતિ, પત્ની અને બે દીકરાના મોત. અંતિમ સ્ટેજે જે થવાનું છે તે નિશ્ચિત છે થી રહસ્ય ઘેરાયું. આજનું એક્સપ્લેનર: 200 લોકોએ જે ગાયના દૂધનું પંચામૃત પીધું છે તેનું તડપીને મોત, કૂતરું કરડ્યું હતું, શું દૂધથી થાય છે હડકવા?
તિરુપતિ લાડુ જાનવરની ચરબી, ભેળસેળ ઘીથી હવાલા સુધી, મંદિરને 250 કરોડનું નુકસાન, જગનમોહનના સાંસદ અને મંદિર કમિટી પર સવાલ. મિસ યુનિવર્સ 2025: મેક્સિકોની ફાતિમા બોશે ટાઇટલ જીત્યું, રાજસ્થાનની મનિકા વિશ્વકર્મા ટોપ 30 સુધી પહોંચી, ભારતનું ચોથા ટાઇટલનું સપનું અધૂરું. ઘરની બહાર માસ્ક વિના નીકળતા નહીં, રાજ્યની હવા ઝેરી બની. અમદાવાદમાં એક્યુઆઈ 240 તો વડોદરામાં 220 નોંધાયું. હૃદય રોગ, અસ્થમાનો શિકાર બનશો, બચાવ માટે આટલું કરો. માતા પુત્રને મળી પિતાનું ઘરમાં જ છરીથી ઢીમ ઢાળી દીધું. રાજકોટમાં ઘરકંકાસમાં ખૂની ખેલ ખેલાયો, પોલીસને મૃતદેહ પાસેથી હથિયાર મળ્યું, બંનેની અટકાયત. દિલ્હી બ્લાસ્ટ: પાકિસ્તાનથી મોકલાયા હતા બોમ્બ બનાવવાના 40 વીડિયો. જમ્મુના મૌલવીએ મુઝમ્મિલને જૈશ આતંકી સાથે મળ્યો, બંનેએ ડોક્ટર આતંકી તૈયાર કર્યા. બ્રાઝિલમાં કોપ 30 ક્લાઇમેટ સમિટમાં ભયંકર આગ, 13 ઘાયલ. ભારતના પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવ સહિત 190 દેશના ડેલિગેટ હાજર હતા, તમામનો આબાદ બચાવ. અજબ ગજબ! 2 કરોડ વર્ષ અગાઉ થઈ કિસિંગની શરૂઆત, ફટાકડા ફૂટવાથી સ્ટેડિયમમાંથી આવે છે ગંધ, અવાજો. સાયન્સ એન્ડ ટેકનોલોજી મંત્રી મોઢવાડિયાની જાહેરાત, ગુજરાતને ઇલેક્ટ્રોનિક્સ સિસ્ટમ ડિઝાઇન અને મેન્યુફેક્ચરિંગ હબ બનાવાશે. અનિલ પઠ્ઠા મારી ગર્લફ્રેન્ડ નથી, સૈયારાની એક્ટ્રેસ સાથેના ઇલુ-ઇલુની અફવાઓ પર હાલ પાડેલો મૌન તોડ્યો. આજકાલના એક્ટર્સ આળસુ બની ગયા છે. સાઉથ એક્ટર નંદમુરી બાલકૃષ્ણએ ફિલ્મોમાંથી વધી જતી ટેકનોલોજી પર નારાજગી વ્યક્ત કરી, કહ્યું- આખું શૂટિંગ ગ્રીન મેટ પર કરી દે છે. અમદાવાદમાં રખડતા શ્વાનનો આતંક, પીજીમાં રહેતા યુવક એક્ટિવા પાર્ક કરતો તો બે બચકું ભર્યું, એક જ દિવસમાં પાંચથી વધુ લોકોએ કરડ્યું. પાલડીમાં થારના ચાલકે અકસ્માત સર્જ્યો, ટોળાએ કારમાં તોડફોડ કરી. એક્ટિવા સવાર દંપતીને ટક્કર મારતા મહિલાને ઈજા. મોડી રાત્રે તંગદિલીનો માહોલ સર્જાતા એમએલએ, પોલીસ દોડી ગયા. નલિયા 11.2 ડિગ્રી રાજ્યમાં સૌથી ઠંડુ શહેર. 24 કલાકમાં તાપમાન 2 ડિગ્રી વધતા ગરમી વધી, બેવડી ઋતુનો અનુભવ, 2 દિવસમાં 3 ડિગ્રી વધવાની શક્યતા.
શુભમન ગિલ બીજી ટેસ્ટમાં બહાર, મેડિકલ ટીમે અનફિટ જાહેર કર્યો. ગળામાં દુખાવાને લીધે પહેલી મેચ અધવચ્ચે જ છોડી દીધી. બૌદ્ધ ધર્મને માનનારો પણ સેક્યુલર છું, સીજેઆઈ ગવઈએ કહ્યું. ધર્મનિરપેક્ષતા પિતા પાસેથી શીખી. ચીફ જસ્ટિસનો આજે છેલ્લો વર્કિંગ છે, 23 નવેમ્બરના રોજ રિટાયરમેન્ટ. ભાભર એપીએમસીમાં ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ, ત્રણ સેન્ટરો પર ખેડૂતોને મગફળીનું વેચાણ કર્યું. ભાભરમાં સરકારી પુસ્તકાલયમાં પુસ્તક પ્રદર્શન યોજાયું. રાષ્ટ્રીય ગ્રંથાલય સપ્તાહ અંગત કાર્યક્રમનું આયોજન. પાલનપુરમાં મતદાર યાદી સુધારણા માટે વિશેષ કેમ્પ. દિવ્યાંગો, વૃદ્ધો, વિચરતી વ્યક્તિઓ જાગૃતિનો ફોર્મ ભરવા માર્ગદર્શન અપાયું. બનાસકાંઠામાં મતદાર યાદીના સુધારા માટે મેગા કલેક્શન દિવસ. જિલ્લા ચૂંટણી અધિકારી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. 24 વર્ષની ઉંમરમાં લૂંટેરી દુલ્હને 15 લગ્ન કર્યા. બનાસકાંઠાથી લઈ ગીર સોમનાથ સુધી 10 જિલ્લાના યુવકો પાસે 52 લાખ પડાવ્યા. લગ્ન માટે બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા. બનાસકાંઠા, વાવ, થરાદ માટે કૃષિ રાહત પેકેજ જાહેર. ઓક્ટોબર, ઓગસ્ટ, સપ્ટેમ્બરના પાક નુકસાન માટે પોર્ટલ ખુલ્લું મુકાયું. 15 દિવસ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. ખનીજ માફિયાનો મુદ્દામાલ રાજ્યસાત કરવાનો હુકમ. પાલનપુર કોર્ટે ગેરકાયદેસર ખનન સામે દાખલારૂપ ચુકાદો આપ્યો. એક આરોપીનું નામ ઉમેરવાનો પણ હુકમ. ચોરીનો ભેદ ઉકેલાયો. વાવના કુંભારડીયામાં મામાના ઘરમાંથી 22.48 લાખની ચોરી કરનાર ભાણો ઝબે. જેસોરના જંગલમાં નીલગાયનો શિકાર કરતા 10 ઝડપાયા, ચાર ફરાર, પાંચ બંદૂક, ચાર કુહાડી જપ્ત. પાલનપુર શહેરમાં ગબલાભાઈની પ્રતિમાથી ડેરી રોડ નવો બનાવાયો. પાલનપુર આબુ હાઈવે પર ગેરેજમાં આગ લાગી. ગેરેજનો સામાન બળીને ખાખ. આસપાસના વિસ્તારોમાં અફરાતફરી મચી. બનાસકાંઠામાં મતદાર યાદીના સુધારણા ઝુંબેશ. ફોર્મ જમા કરાવવાની છેલ્લી તક 22 અને 23 નવેમ્બર. બીએલઓ મતદાન મથકે હાજર રહેશે. ગોંડલના વીસીને છૂટા કરતા બનાસકાંઠા મંડળની રજૂઆત. ખોટા વીડિયોથી નુકસાન સામે કાર્યવાહીની માંગ. જિલ્લા કલેક્ટરને રજૂઆત. વન વિભાગે 16 કલાકમાં અમીરગઢના જંગલમાં કૂદી 10 શિકારી ઝડપાયા. ગેંગ નીલગાયનો શિકાર કરી માંસ થેલીઓમાં ભરતી હતી ને ટીમ ત્રાટકી, પાંચ બંદૂક સહિતના હથિયારો જપ્ત.
વડગામમાં સરદાર 150 યુનિ માર્ચ પદયાત્રા યોજાઈ. કચ્છ, પાટણના સાંસદોની હાજરીમાં એકતા અને અખંડિતતાનો સંદેશ ગુંજ્યો. લોકાર્પણની રાહ જોવાય છે. પાલનપુરમાં 9.20 કરોડના ખર્ચે મલ્ટી પર્પઝ ઇન્ડોર હોલ બની તૈયાર. નવું બંધારણ. કાંકરેજ પરગણાના થરા ગજ્જર સુથાર સમાજે નવું બંધારણ લગ્ન સાદગીથી કરી 3 તોલા સોનું અને એક પાયલ આપવાનો નિર્ણય.